Gujarat News has been brought to you by Aaj Tak Sabse Tez.
યુએસમાં વસતા તમામ ભારતીયોને ગુજરાત તક તરફથી નમસ્કાર. આપ જોઈ રહ્યા છો ગુજરાત તકનું વિશેષ બુલેટિન અને બુલેટિન સાથે હું છું સૌમ્યા. તમામ મહત્વના સમાચાર પર કરીશું નજર, પરંતુ સૌ પહેલા નજર કરીએ મુખ્ય સમાચાર પર. કેદારનાથ બાદ હવે વડાપ્રધાન મોદી કન્યાકુમારી પહોંચ્યા. ભગવતી અમ્મન દેવીના દર્શન કર્યા. 1 જૂન સુધી વિવેકાનંદ શિલા પર ધ્યાન કરશે. ચૂંટણીનો પ્રચાર સમાપ્ત થયા બાદ 3 દિવસ કન્યાકુમારીમાં રહેશે. રાજકોટ અગ્નિકાંડમાં એસઆઈટીનો પ્રાથમિક રિપોર્ટ. ટીઆરપી ગેમ ઝોનને ફાયર એનઓસી ચકાસ્યા વિના જ મંજૂરી અપાઈ. આરએમસીએ કોઈ જાતના ચેકિંગ વિના ગુનાહિત બેદરકારી દાખવી. મોકરિયાએ કહ્યું કે ડેપ્યુટી ફાયર ઓફિસર, જેમની હાલ ક્રાઇમ બ્રાન્ચ દ્વારા પૂછપરછ કરવામાં આવી રહી છે, તે ભીખાભાઈ ઠેબાએ 70,000 રૂપિયા લીધા હતા. ટીઆરપી ગેમ ઝોન અગ્નિકાંડમાં 28 લોકોના મોત, પરિવાર થયો વેરવિખેર, લોકોમાં હજુ રોષ યથાવત. ત્યારે ભાજપ નેતા દુઃખની ઘડીમાં ન દેખાયા. સિવિલમાં 4-4 દિવસ મૃતકોના લાચાર સંબંધી રઝળતા રહ્યા. મુકેશ અંબાણીના નાના પુત્ર અનંત અંબાણી અને રાધિકા મર્ચન્ટ 12 જુલાઈના દિવસે કરશે લગ્ન. ભવ્ય લગ્ન સમારોહ 12 જુલાઈથી 14 જુલાઈ સુધી મુંબઈ સ્થિત બાંદ્રા કુર્લા કોમ્પ્લેક્સના જીઓ વર્લ્ડ કન્વેન્શનમાં થશે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી અચાનક જ કન્યાકુમારી પહોંચ્યા. લોકસભા ચૂંટણીના છેલ્લા પડઘમ શાંત થઈ ચૂક્યા છે. પ્રચાર પ્રસાર પૂર્ણ કર્યા બાદ વડાપ્રધાન નરેન્દ્ર મોદી કન્યાકુમારી ગયા છે, પરંતુ શા માટે તેઓ ત્યાં પહોંચ્યા છે? શું છે તેના પાછળનું કારણ અને મહત્વ શું રહ્યું છે? શા માટે પરિણામ પહેલા, એક્ઝિટ પોલ પહેલા તેઓ ત્યાં પહોંચ્યા છે? ખાસ સૂચક હાજરી પણ છે. શું છે આખું કારણ, જાણીએ આ રિપોર્ટમાં. લોકસભાની ચૂંટણીના છેલ્લા તબક્કાનું મતદાન 1 જૂને થશે અને ચૂંટણી પ્રચારનો સમય 30 મેના રોજ પૂર્ણ થયો છે. વડાપ્રધાન મોદી ચૂંટણી પ્રચાર પૂરો થયા બાદ પહોંચી ગયા છે કન્યાકુમારીના વિવેકાનંદ મંડપમમાં. વડાપ્રધાન પોતાનો ચૂંટણી પ્રચાર પૂરો કરીને ગુરુવારે બપોરે તિરુવનંતપુરમ હવાઈ મથક પર પહોંચ્યા. મોદી લગભગ 4 વાગે હેલિકોપ્ટર થકી કન્યાકુમારીના સરકારી ગેસ્ટ હાઉસના હેલિપેડ પર ઉતર્યા. ત્યારબાદ મોદી એક ખાનગી બોટથી વિવેકાનંદ મેમોરિયલ હોલ પહોંચ્યા. તેઓ ત્યાં વિવેકાનંદની મૂર્તિને શ્રદ્ધાંજલિ આપી અને તે રાત ત્યાં જ રોકાશે. મોદી બીજા દિવસે એટલે કે શુક્રવારે લગભગ 1:30 વાગ્યા આસપાસ વિવેકાનંદ મેમોરિયલ હોલમાં ધ્યાન મંડપમની મુલાકાત લેશે.
ત્યાંથી 1 જૂનની બપોરે હેલિકોપ્ટરથી તિરુવનંતપુરમ જશે અને ત્યાંથી સાંજે દિલ્હી પરત આવશે. કન્યાકુમારી જિલ્લામાં સુરક્ષા વ્યવસ્થા કડક કરવામાં આવી છે, કારણ કે વડાપ્રધાન 3 દિવસ માટે ત્યાં જ છે. વિવેકાનંદ મંડપમમાં તેઓ રોકાવાના છે. સુરક્ષા અભ્યાસ પણ ચાલી રહી હતી. વડાપ્રધાન મોદી વારાણસીથી ચૂંટણી લડી રહ્યા છે અને ત્યાં મતદાન 1 જૂને થશે. આ સમયે મોદી કન્યાકુમારીનો પ્રવાસ કરી રહ્યા છે. પીએમ મોદીની શું છે યોજના આ પ્રવાસ પાછળ, તેની પણ આપણે વાત કરી લઈએ તો વડાપ્રધાન મોદી લોકસભાની ચૂંટણીનો પ્રચાર પૂર્ણ કરીને એકાંતમાં જવાનું પસંદ કરે છે. મોદી 2019ની લોકસભાની ચૂંટણી પૂરી થયા બાદ ઉત્તરાખંડના કેદારનાથના દર્શન કરવા પહોંચ્યા હતા. તેમણે એક ગુફામાં ધ્યાન પણ કર્યું હતું. 2014ની લોકસભા ચૂંટણીનો પ્રચાર પૂરો થયો ત્યારબાદ તેઓ મહારાષ્ટ્રના પ્રતાપગઢ કિલ્લામાં ગયા હતા અને આખા પ્રવાસની અસરની વાત કરીએ તો કદાચ મોદી આ પ્રકારનો કાર્યક્રમ કરીને ચૂંટણીના છેલ્લા તબક્કામાં વધારે અસર કરવા માંગે છે. વિશ્લેષકો કહી રહ્યા છે કે લોકસભા 2019ના ચૂંટણી પ્રચાર પછી તેઓ કેદારનાથ ગયા હતા. ત્યારબાદ 59 બેઠકો પર મતદાન થયું. ભાજપે મોટા ભાગની બેઠકો પર જીત મેળવી હતી અને આ વખતે છેલ્લા તબક્કામાં 57 બેઠકો પર મતદાન થઈ રહ્યું છે. મોદી ઓછામાં ઓછી 30 બેઠકો જીતવા માંગે છે. જોકે ઉત્તર પ્રદેશની 13 બેઠકો સિવાયની બેઠકો પર તેમના માટે અનુકૂળ માહોલ નથી. તેમની વિવેકાનંદ મંડપમની યાત્રાથી પરિસ્થિતિ કેટલી બદલાશે જોવું રહ્યું. ઇન્ડિયા ગઠબંધન પણ 1 જૂને એક બેઠક કરશે. આમ સમાચાર માત્ર આ કાર્યક્રમ વિશે જ નહીં, પરંતુ ઇન્ડિયા ગઠબંધનની બેઠક વિશે પણ આવશે. ત્યારે જાણીએ કે કન્યાકુમારીને જ વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ કેમ પસંદ કર્યું? તો કન્યાકુમારીનું રોક મેમોરિયલ એ જ સ્થાન છે જ્યાં સ્વામી વિવેકાનંદે ભારત માતાનું વિઝન જોયું હતું. આ શિલાની સ્વામી વિવેકાનંદના જીવન પર ઘણી અસર પડી હતી. લોકો માને છે કે જેમ ગૌતમ બુદ્ધના જીવનમાં સારનાથનું વિશેષ સ્થાન છે, તેવી જ રીતે આ શિલા સ્વામી વિવેકાનંદના જીવનમાં પણ વિશેષ સ્થાન ધરાવે છે. દેશભરમાં ફર્યા બાદ તેઓ અહીં પહોંચ્યા અને 3 દિવસ સુધી તપસ્યા કરી અને વિકસિત ભારતનું સ્વપ્ન જોયું. તે જ સ્થળે ધ્યાન કરવું એ સ્વામી વિવેકાનંદના વિકસિત ભારતના દ્રષ્ટિકોણે જીવનમાં લાવવા માટે પીએમ મોદીની. હવે વાત રાજકોટ અગ્નિકાંડની. માત્ર 4 વર્ષની અંદર જ આ ગેમ ઝોન ફૂલ્યો ફાલ્યો. ટીઆરપી ગેમ ઝોન જે ડેથ ઝોન બની ગયું, તેના પાછળની કહાની પણ ભયાવહ છે. માત્ર 4 વર્ષમાં આ ધંધો એટલો વિકરાળ કઈ રીતે બની ગયો?
શું છે તેના પાછળનું સત્ય? જુઓ આ ખાસ અહેવાલમાં.
તો આ વસ્તુ થઈ રહી હતી ત્યારે શું તમે આંખે પાટા બાંધ્યા હતા? તમે આંધળા થઈ ગયા હતા કે આ વસ્તુ તમને ના દેખાણી? બની શકે કે આપના બાળકો અને તેના મિત્રો પણ આ ગેમ ઝોનમાં ગયા હોય. આ વધુ એક તસવીર તમે જોઈ લો, ઓક્ટોબર 2021, માર્ચ 2022, સપ્ટેમ્બર 2022 અને ત્યારબાદ જૂન 2023. આ ચાર ફોટા છે અને આ ચાર ફોટા તમામ બેદરકારી છતી કરે છે. આ ચાર ફોટા દર્શાવે છે કે તંત્ર કેવું સૂતું રહ્યું. આ ચાર ફોટા દર્શાવે છે કે તમામના મોત ન થયા હોત જો આના પર ધ્યાન આપવામાં આવ્યું હોત. આ ચાર ફોટા દર્શાવે છે કે તમામ લોકો જતા હતા, તમામ લોકો મોટી માત્રામાં જતા હતા ગેમ ઝોનમાં, પરંતુ ન તો નિયમો પાળવામાં આવ્યા, ન તો કોઈ પણ જાતની આગળ વાત થઈ. ફક્ત ને ફક્ત તેનો પોતાનો વિકાસ થયો છે, નિયમો કોઈ પણ જાતના પાળવામાં આવ્યા નથી. કહેવાય છે કે રાજકોટમાં લાગવગ ભરપૂર ચાલે છે. દરેક વ્યક્તિને પકડો તો તે કોઈને કોઈ નેતાનું નામ આપે છે. આ લાગવગ અને આ ભ્રષ્ટાચાર જે સિસ્ટમમાં સડો ઊભો કરી રહી છે, અને આ સિસ્ટમમાં સડો તો ઊભો થઈ રહ્યો છે, પરંતુ તેનું પરિણામ લોકોને પોતાના મૃત્યુ સાથે ચૂકવવું પડી રહ્યું છે. આજે 27થી પણ વધુ લોકો આપણી વચ્ચે નથી, તેનું બોડી પણ નથી જોઈ શકાણું, તેનો ચહેરો પણ તેના માતા પિતા નથી જોઈ શક્યા. કોઈ તો તેવું કહેતા હતા કે ફક્ત હાથ હોય તો પણ આપી દો અમારા બાળકનો. આ પ્રકારની સ્થિતિ ત્યાં સર્જાણી અને આ ચાર ફોટો તેના સાક્ષી પૂરી છે. આ ચાર ફોટોમાં જો સુધારો કરવામાં આવ્યો હોત તો આજે એ બાળકો ત્યાં રમીને પોતે ઘરે પણ ગયા હોત અને કદાચ બીજી વખત પણ આજ સુધીમાં ગયા હોત, પણ કોઈ પણ જાતના નિયમો પાળવામાં આવ્યા નહીં. શરૂઆતનો ફોટો તમે જોવો છો, એ સ્ટ્રક્ચર છે ને ત્યારબાદ અહીં સ્ટ્રક્ચરમાં તમે ફેર જોશો. ત્યારબાદનો ફોટો જો આ 2021 થી 2022 વચ્ચેનો સમય છે. આ જે પ્લોટ હતો એ બંને અલગ જ છે, પરંતુ ત્યારબાદ અહીં આ પ્લોટ પણ સાથે સમાવિષ્ટ કરવામાં આવે છે. સપ્ટેમ્બર 2022નો છે અને ત્યારબાદ તમે જૂન 2023માં જોશો. ફરી એક વખત કીધું, અહીં બે શેડ છે, અહીં નથી, એટલે તે ઉમેરવામાં આવ્યા. આ બંને પ્લોટ ભેગા કરવામાં આવ્યા એ સ્થિતિમાં કે તમે કહેતા હતા એ સ્થિતિમાં કે મુખ્ય વાત એ જ છે કે એ સ્થિતિમાં બનાવવામાં આવ્યા કે જ્યારે કોઈ પણ જાતની પરવાનગી હતી નહીં. આ આપણે દ્રશ્યો જોયા, અલગ અલગ દ્રશ્યો, તમામ દ્રશ્યો હવે આવશે, પરંતુ મારે મુખ્ય વાત એ જ કરવી છે કે આ બંને પ્લોટ જોડવામાં આવ્યા, આટલું બધું વધારવામાં આવ્યું, તો ફાયર વિભાગ શું કરતું હતું, મનપા શું કરતું હતું, પોલીસ ખાતું શું કરતું હતું? અત્યારે બસ એકબીજાને ખો આપવામાં આવે છે કઈ રીતે આ કાંડમાંથી બચી શકાય. જે જવાબદાર છે એ જ બોલી રહ્યા છે, જેને લાગતું વળગતું નથી તે તો પોતે ખુશી મનાવી રહ્યા છે કે સારું છે કે આપણા વિસ્તારમાં આ ન થયું.
તમે જો આ સાંભળી રહ્યા છો, પોલીસ વિભાગના કોઈ અધિકારી, ફાયર વિભાગના કોઈ અધિકારી, મહાનગરપાલિકાના કોઈ અધિકારી ને રાજકોટના કોઈ મોટા નેતા, તો આ સાંભળી લેજો કે આ તમામના જે મોત થયા છે એમાં તમારી પણ બેદરકારી છે. જો તમે સાવચેતી રાખી હોત, પોતે જે પોતાનું જે કામ છે, જે માટે તમને ત્યાં બેસાડવામાં, એ કામનું તમે પાલન કર્યું હોત તો આજે એ લોકો જીવતા હોત.
ટીઆરપી ગેમ ઝોનમાં લાગેલી આગમાં અનેક લોકોને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે, પરંતુ આ બાબુઓને સસ્પેન્ડ કર્યા બાદ શું રાજકારણીઓ છટકી જશે? આના પાછળનું કારણ શું છે? શા માટે અમે આવું કહી રહ્યા છીએ? જુઓ.
2019માં સુરત તક્ષશિલાથી માંડીને 2024ના રાજકોટ અગ્નિકાંડ સુધીના 5 વર્ષમાં 8 મોટી માનવસર્જિત દુર્ઘટનાઓ થઈ, જેમાં 250થી વધુ નિર્દોષ લોકોનો જીવ ગયો. આવી દરેક ઘટનામાં એક પણ ચમરબંધીને છોડીશું નહીંનું રટણ કરતી સરકાર, તેના સફેદ પોશ નેતા પણ ઈશ્વરના ચોપડે પાપના ભાગીદાર થઈને ઉભર્યા છે. કારણ કે દરેક બનાવ પછી સમય રહેતા આખી સરકાર જવાબદેહીથી દૂર ભાગતી રહી છે. તેના બળે મોરબી કાંડના જયસુખ પટેલથી લઈને હરણી કાંડના આરોપીઓ જામીન પર છૂટીને બહાર આવી જાય છે. આથી સરકાર અને તેના સફેદ પોશ નેતાઓ પણ અપરાધીથી કંઈ કમ નથી તેવી હૈયાવરાળ પીડિતો ઠાલવી રહ્યા છે. રાજકોટ અગ્નિકાંડ બાદ ફાયર સેફટીથી માંડીને પોલીસ પરમિશનને લઈને ચર્ચાઓ છે. ભ્રષ્ટ બાબુઓ પર આંગળી ચીંધાઈ રહી છે, પરંતુ વાસ્તવિકતા એવી છે કે ગેમ ઝોન હોય કે પછી આનંદ મેળો, મંજૂરીના ખેલ પાછળ ખાખી વર્દી કે ફાયર મ્યુનિસિપલ કોર્પોરેશન જ માત્ર જવાબદાર છે એવું માની લેવાની જરૂર નથી. રાજકીય પીઠબળ વગર આ પરમિશનનો ખેલ શક્ય જ નથી. આ તો અગ્નિકાંડમાં નિર્દોષ લોકો હોમાઈ જતા સરકાર અને સંગઠનના પદાધિકારીઓ ગુજરાતની જનતાની આંખમાં આંખ મિલાવી શકે તેવી સ્થિતિમાં નથી. આ કારણોસર હવે અધિકારીઓના માથે દોષનો ટોપલો ઢોળી દેવા મથામણ થઈ રહી છે. હકીકતમાં ભ્રષ્ટ અધિકારી તંત્રની સાથે સાથે સ્થાનિક રાજકારણીઓ પણ આવી ઘટનામાં અસલી ખેલાડીની ભૂમિકામાં રહ્યા હોય છે. રાજકોટમાં છેલ્લા 3 વર્ષથી વગર મંજૂરીએ ગેમ ઝોન ધમધમતું હતું. એ પણ ઠીક, ખુદ પોલીસ અધિકારીઓ આ ગેમ ઝોનમાં મોજ માણવા નિયમિત આવતા હતા. ત્યાંના સ્થાનિક રાજકારણીઓની પણ અવરજવર રહી છે. મંજૂરી વગર શરૂ થયેલા ગેમ ઝોનમાં આગ લાગતા 28 લોકોના મોત થયા છે. એટલે ભાજપના સાંસદ, ધારાસભ્ય, નેતાઓ મ્યુનિસિપલ કોર્પોરેટર્સ મગરના આંસુ સારીને રાજકોટની જનતાની સહાનુભૂતિ જીતવા મથામણ કરી છે. ગેરકાયદે ધમધમતા ગેમ ઝોન મુદ્દે લોકોમાં રોષ ભભૂક્યો છે, એટલે રાજકારણીઓ હાથ ખંખેરી રહ્યા છે. આ ઘટના બાદ લોકો જ દલીલ કરી રહ્યા છે કે સાંસદ, ધારાસભ્યથી માંડીને કોર્પોરેટર પોતાના મત વિસ્તારમાં સ્પા હોય કે પછી ગેરકાયદે બાંધકામ કે પછી ગેમ ઝોન, કયા કયા ધંધા ધમધમી રહ્યા છે તેનાથી રાજકારણીઓ વાકેફ હોય છે. ત્યાં સુધીની લોકો ચર્ચા કરી રહ્યા છે કે ભ્રષ્ટ બાબુઓ તો ગેરકાયદે ધમધમતા ધંધાને પરમિશન આપી દે છે, તે પણ રાજકીય ભલામણ વગર શક્ય નથી. ભ્રષ્ટ બાબુ અને રાજકારણીઓના મેળા પીપળાથી જ આ આખું ધમધમતું હોય છે અને જ્યારે કોઈ કરુણાંતિકા સર્જાય તો ત્યારે રાજકારણીઓ ડગલું પાછળ હટી જાય છે અને મગરના આંસુ સારી રાજકારણીઓ જનતાની સહાનુભૂતિ મેળવે છે, અધિકારીઓને જવાબદાર ઠેરવીને પોતે છટકી જાય છે. ગેમ ઝોન હોય કે પછી વોટર પાર્ક, મનોરંજનના વ્યવસાયમાં કેટલાય રાજકારણીઓએ રસ દાખવ્યો છે. ચર્ચા છે કે ગાંધીનગરમાં એક પૂર્વ મંત્રીનો ગેમ ઝોન છે. આ ઉપરાંત અમદાવાદમાં પણ એક ગેમ ઝોનમાં એક વર્તમાન મંત્રીએ પાછલા બારણે રોકાણ કર્યું હોવાનું કહેવાય છે. આમ ગુજરાતમાં કેટલાક રાજકારણીઓએ ગેમ ઝોન, વોટર પાર્ક જેવા મનોરંજનના વ્યવસાયમાં રોકાણ કર્યું હોવાની વાત છે. એટલે રાજકીય પીઠબળ વગર બેફામ ચાલતા આ પ્રકારના ધંધાઓને મંજૂરી મળે એ શક્ય નથી અને પછી દુર્ઘટના ઘટે તો અધિકારીઓને સસ્પેન્ડ કે બદલી કરીને કાર્યવાહી કર્યાનો દેખાડો કરાય છે. પણ આ બધુંય પ્રજાનો રોષ ઠારવાનું એકમાત્ર તૂત છે. સમય જતાં બધુંય ભૂલાઈ જશે કરીને ફરી રાજકીય ભલામણથી બધા જ ગેમ ઝોન ધમધમતા થઈ જશે. સવાલ અહીં માત્ર એટલો જ છે કે શું ભ્રષ્ટ બાબુઓને આગળ કરીને રાજકારણીઓ છટકી જશે? Bureau report, Gujarat Tak.
તો આ સમાચાર વચ્ચે ભારતીય જનતા પાર્ટીના દિગ્ગજ નેતા મોકરિયાએ મોટો ખુલાસો કર્યો છે. તેમના પાસેથી પણ પૈસા પડાવવામાં આવ્યા હતા. આ ખુલાસો કરવામાં આવ્યો હતો આ નેતા દ્વારા. શા માટે તેમણે આવું કહ્યું છે, શું છે તેના પાછળનું તથ્ય, જાણીએ.
ટીઆરપી ગેમ ઝોન અગ્નિકાંડ મામલામાં સૌથી વધુ ભૂંડી ભૂમિકા જો કોઈની હોય તો તે ફાયર વિભાગની સામે આવી રહી છે અને આજે જે ખુલાસો થયો તેમાં તો હવે હદ જ કરી નાખી. ફાયર વિભાગના અધિકારીઓએ જે સાંસદ રામભાઈ મોકરિયા છે ત્યારે ભાજપના અગ્રણી હતા અને ઉદ્યોગપતિ હતા, તેમને પણ હપ્તા લેવામાં નથી મૂક્યા, તેમની પાસે પણ તોડ કરવાનો બાકી નથી રાખ્યો. તેનો ખુલાસો છે તે આજે થયો છે ને સાંસદ રામભાઈ મોકરિયા તેઓ બિઝનેસમેન છે ને તેમણે જ્યારે ભાજપ ઓફિસ પાસે 150 ફૂટ રિંગ રોડ ઉપર 27,000 વાર પ્લોટમાં બિલ્ડિંગનો પ્લાન મૂક્યો હતો, તે બિનખેતી પણ થઈ ગયું હતું, પરંતુ જ્યારે બિલ્ડિંગનો પ્લાન મૂક્યો હતો તેમાં જે ફાયર એનઓસી માટે જે અરજી કરવામાં આવી હતી ને તેના માટે પણ 70,000 રૂપિયા છે તે ફાયર ઓફિસર ભીખા ઠેબા દ્વારા માગવામાં આવ્યા હતા અને રામભાઈ મોકરિયા દ્વારા આ 70,000 રૂપિયા છે તે આપવામાં આવે છે. રામભાઈ મોકરિયા આજે પત્રકારો સાથે મૌખિક રીતે જે વાતચીત કરી હતી તેમાં આ વાતનો સ્વીકાર કર્યો હતો અને તેમણે જણાવ્યું હતું કે આ લોકો છે તે કોઈને નથી મૂકતા, તમામ જગ્યાએ પૈસા આપવાથી જ કામ થાય છે. તમામ સરકારી ઓફિસો હોય ત્યાં એક પર પૈસા આપ્યા વગર એક પણ કામ થતા નથી. તમારી બધી પ્રોસેસ બરાબર હોય, તમારા બધા કાગળિયા એકદમ પરફેક્ટ હોય તો પણ રૂપિયા આપ્યા વગર કામ થતા નથી અને જો રૂપિયા આપો તો તમારા પ્રોસેસ બરોબર ન હોય, તમારી પાસે પૂરતા કાગળિયા ન હોય તો પણ તમારા કામ છે તે થઈ જાય છે. સૌથી વધુ જો ભૂંડી ભૂમિકા જો કોઈની હોય તો ફાયર વિભાગની આ ઘટનામાં સામે આવે છે, કારણ કે તમામ બાબતો ખ્યાલ હોવા છતાં આટલું મોટું મોતનો માચડો છે તે ખડકાઈ જવા છતાં કોઈ પણ પ્રકારની કાર્યવાહી ન કરી. 4-4 વર્ષથી આ મોતનો માચડો ચાલતો હતો, તેમાં કોઈ કાર્યવાહી ન કરીને હવે રામભાઈ મોકરિયા દ્વારા આ ખુલાસો છે તે કરવામાં આવ્યો છે અને ખૂબ જ ફાયર વિભાગને માટે શરમજનક ઘટના છે તે આ કહી શકાય. સ્ટેટ ફાયર વિભાગના જે ડિરેક્ટર છે તેમની પણ ગઈકાલે એક ખાનગી ચેનલમાં ઓડિયો ક્લિપ વાયરલ થઈ હતી ને તેમાં પણ તેઓ પોતાના એજન્ટને કહી રહ્યા છે કે આ વર્ષે આપણે 100થી 150 કરોડ રૂપિયા બનાવવાના છે. એટલે આ બાબત ઉપરથી જે વાત છે તે સ્પષ્ટ થાય છે કે ફાયર વિભાગમાં કેટલો મોટો ભ્રષ્ટાચાર ચાલે છે. એક પણ રૂપિયો, એક પણ કામ છે તે રૂપિયા આપ્યા વગર થતા નથી અને રામભાઈ મોકરિયાને પણ આ લોકોએ નહોતા મૂક્યા. પછી ત્યારબાદ સાંસદ રામભાઈ મોકરિયા છે તે સાંસદ બન્યા અને ત્યારબાદ તેમણે કહ્યું કે તેમનું કામ હજી સુધી નથી થયું અને ભાજપના નેતા બની ગયા હોવાના કારણે, સાંસદ બની ગયા હોવાના કારણે આ ભીખા ઠેબા છે જે ફાયર ઓફિસર છે તેમણે કવરમાં આ રૂપિયા તેમના માણસ વહીવટદાર મારફત પરત મોકલી દીધા. એટલે આ તો રામભાઈ મોકરિયા સાંસદ બન્યા એટલે પરત મોકલી દીધા, પરંતુ આવા તો કેટલાય લોકો પાસેથી આ લોકો તોડ કરતા હશે ને તેના કામ કરવા હોય તો કરે ને ન કરવા હોય તો ન કરે. આ બાબત ઉપરથી સ્પષ્ટ થાય છે કે જે સામાન્ય લોકો છે તેમને તો આ લોકો મૂકતા જ નહીં હોય, મસ્ત મોટા તોડ છે તેમની પાસેથી કરવામાં આવતા હશે. ટીપી શાખાની પણ આમાં સંડોવણી છે તે સામે આવી છે, કારણ કે આટલું મોટું સ્ટ્રક્ચર 4 વર્ષથી બંધાઈ ગયું હોય તો તેમને કેમ કોઈ પણ પ્રકારની જાણ નહોતી અને કેમ તેઓએ આમાં કોઈ કાર્યવાહી ન કરી, એટલે તેમના પણ ખિસ્સા ભર્યા હોય તેવી પૂરેપૂરી શક્યતાઓ રહેલી છે. આ જે અધિકારીઓ છે તેમના વિરુદ્ધ હવે એસીબી પણ તપાસ કરશે, તેમની સંપત્તિની પણ તપાસ થશે કે તેઓએ કેટલા રૂપિયા આટલા વર્ષોની નોકરી દરમિયાન કેટલા રૂપિયા આ રીતના એકઠા કર્યા છે, આ રીતના હપ્તા લઈ, કામ લઈ, રૂપિયા લઈને કામ કરીને એકઠા કર્યા છે, તેની પણ તપાસ છે તે હવે થશે. અને રાજ્યભરમાં આ ઘટનામાં જે સામેલ નથી એવા અધિકારીઓ પણ આમાં સાણસામાં આવી જવાના છે. એટલે કે એ વાત આ વાત ઉપરથી સ્પષ્ટ થાય છે કે તમારું પાપ છે તે ગમે એટલા વર્ષે છાપરે ચડીને પોકારે છે. ને હવે જે રાજ્યમાં અન્ય અધિકારીઓ છે તેણે પણ ચેતી જવા જેવું છે અને તેમના પણ સંપત્તિની તપાસ થશે કે તેઓ કયા હોદ્દા ઉપર છે, તેમનો કેટલો પગાર છે અને તેઓ કેટલી સંપત્તિ લઈને બેઠા છે. એટલે હવે તમામ લોકોએ ચેતી જવાની જરૂર છે, તમામ લોકોની તપાસ થશે. આ ઘટના બાદ હવે જોવાનું રહેશે કે તંત્ર આવા અધિકારીઓ સામે હવે આગળ કોઈ પગલાં લે છે. જો આ જે ફાયર ઓફિસરો છે, ટીપી શાખાના અધિકારી સાગઠિયા સહિતના અધિકારીઓ ઉપર દાખલારૂપ કાર્યવાહી થશે તો જ આવનારા સમયમાં હવે કોઈપણ પ્રકારના ફાયર ઓફિસરો છે, ટીપીઓ છે તે આ પ્રકારનું કૃત્ય કરતા અચકાશે. માત્ર બદલી અને સસ્પેન્શન જો કરવામાં આવશે તો આગળના સમયમાં પણ આ પ્રકારનું જે કૃત્ય છે તે ચાલુ જ રહેશે, કારણ કે બદલી અને સસ્પેન્શન સરકાર વિભાગમાં એટલી મોટી કોઈ સજા નથી, તેમાં કોઈ પણ પ્રકારનો સજા જેવું નથી. બદલીઓ તો જે લોકો કૃત્ય ન, જે લોકો ભૂલ ન કરતા હોય, જેઓ વાંકમાં ન હોય તેમની પણ અમુક સમયે થતી જ હોય છે. એટલે આ કોઈ બદલી અને સસ્પેન્શન કોઈ સજા નથી. એટલે આવનારા સમયમાં તેમની વિરુદ્ધ એફઆઈઆર થાય, તેમના પણ આરોપીઓમાં નામ જોડવામાં આવે તો જ આ અધિકારીઓ છે સુધરશે ને આવનારા સમયમાં બીજા અધિકારીઓ છે તે આવા મોતના માચડા નહીં ચાલવા દે ને આટલા આટલા લોકોના મોતના જવાબદાર નહીં બને. આવનારા સમયમાં હવે સરકાર આ અધિકારીઓ ઉપર કયા પ્રકારની કાર્યવાહી કરે છે તે જોવું ખૂબ જ મહત્વનું રહેશે. રોનક મજીઠિયા, Gujarat Tak, Rajkot.
તો વધુ સમાચાર પર કરીશું નજર, હાલ રોકાઈશું વિરામ માટે, આપ જોડાયેલા રહો અમારી સાથે.
Gujarat News has been brought to you by Aaj Tak Sabse Tez. Gujarat News has been brought to you by Aaj Tak Sabse Tez.
તો કેરળમાં ચોમાસાનું આગમન થઈ ચૂક્યું છે, ત્યારે વેધર એક્સપર્ટ પરેશ ગોસ્વામી પાસેથી જાણીએ કે ગુજરાતમાં ચોમાસાની એન્ટ્રી ક્યારથી થશે.
એર્ણાકુલમ હોય, તિરુવનંતપુરમ છે, તિરુવલનેલ્લી છે, રામેશ્વરમ છે વગેરે. આ જે ટોટલ 14 સેન્ટર છે એમાં 50% વિસ્તાર કરતાં વધારે વિસ્તારોની અંદર, એટલે કે 7 કરતાં પણ વધારે વિસ્તારોની અંદર સતત 2 દિવસ સુધી 2 મિલીમીટર કરતાં વધારે વરસાદ પડવો જોઈએ. જોકે કેરળની અંદર છેલ્લા 8-10 દિવસથી સારો એવો વરસાદ નોંધાતો હતો, એટલે વરસાદની જે માત્રા હતી એ ચોક્કસથી એ ક્રાઇટેરિયા પૂર્ણ થઈ ગયો હતો. બીજો ક્રાઇટેરિયા હોય છે OLR, એટલે કે outgoing long wave radiation. Outgoing long wave રેડિયેશનનો અર્થ એ થાય છે કે જે સૂર્યપ્રકાશ જમીન ઉપર આવે અને એ સૂર્યપ્રકાશ પાછું રિટર્ન થતો હોય, એનું જે રિફ્લેક્શન થતું હોય છે એ નોર્મલ રીતે 300 જી આસપાસનું જે રિફ્લેક્શન હોય એ ઘટી અને 200 જી કરતાં પણ નીચે આવવું જોઈએ. એ પણ છેલ્લા 2-3 દિવસથી કેરળની અંદર સૂર્યપ્રકાશનું રિફ્લેક્શન છે એ પણ ઘટી ગયું હતું. ત્રીજો ક્રાઇટેરિયો મહત્વનો હતો કે જેનો ક્રાઇટેરિયો પૂર્ણ નહોતો થયો, જેને કારણે હવામાન વિભાગે આ જાહેરાત નહોતી કરી. એ ક્રાઇટેરિયો છે પવનની દિશા અને પવનની ગતિ. એની અંદર એવું હોય છે કે કેરળના જે દરિયાઈ કાંઠાના તમામ ભાગો છે ત્યાં પશ્ચિમ દિશાથી પવન ફૂંકાવો જોઈએ અને પવનની સ્પીડ છે એ 35 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપ હોવી જોઈએ. આમ જોવા જઈએ તો છેલ્લા ઘણા દિવસથી કેરળના દરિયાકાંઠે તમામ પરિસ્થિતિ અનુકૂળ હતી, પણ માત્ર એક પવન છે એ ઉત્તર પશ્ચિમનો હતો. પશ્ચિમનો પવનો છે એ ગઈકાલ બપોરથી થવાના સેટ થઈ ગયા હતા, એટલે પવનની સ્પીડ પણ જોવા મળી અને પવનની દિશા છે એ ગઈકાલ બપોર બાદથી જ સેટ થઈ ચૂકી હતી. એટલે આજે કેન્દ્રીય હવામાન વિભાગથી 30 તારીખે ચોમાસું બેસી ગયાની જાહેરાત થઈ છે. આમ જોવા જાય તો કદાચ ગઈકાલે એટલે કે 29 મેના રોજ પણ કેન્દ્રીય હવામાન વિભાગે કેરળની અંદર ચોમાસાની શરૂઆતની જાહેરાત કરી હતી, કરી દીધી હોત તો પણ કાંઈ ખોટું હતું નહીં. છતાં પણ કદાચ 12થી 20 કલાક જેટલું કેન્દ્રીય હવામાન વિભાગે લેટ જાહેરાત કરી, એમાં કશું જ ખોટું નથી. કેન્દ્રીય હવામાન વિભાગે સમજી વિચારીને આ જાહેરાત કરી છે અને આજે કેરળની અંદર ચોમાસાની શરૂઆત થઈ ચૂકી છે. કેરળની સાથોસાથ જે આપણે ઉત્તર પૂર્વના જે ભાગો છે, મણિપુર હોય, મિઝોરમ છે, મેઘાલય છે, નાગાલેન્ડ છે, આ વિસ્તારોની અંદર પણ ચોમાસાની શરૂઆત થઈ ગઈ છે. મહત્વનું એ છે કે જે આ આપ ઇમેજમાં જોઈ રહ્યા છે એ મુજબ ઉત્તર પૂર્વના ભાગોથી લઈને કેરળ સુધીની જે આ ગ્રીન કલરની જે બ્લુ લાઇન દેખાઈ રહી છે એની અંદર જે ચોમાસાની શરૂઆત થઈ છે, એમાં જે પશ્ચિમનો ભાગ છે, અરબી સમુદ્રની અંદર જે પશ્ચિમ લાઇન છે એ પણ થોડીક આગળ ચાલી રહી છે, એ આગળ ચાલી રહી છે. અને આ જે ચોમાસું છે એ અત્યારે જે પ્રમાણે વહેલું આગળ ચાલી રહ્યું છે, જો આવી જ રીતે ચોમાસું આગળ ચાલશે તો લગભગ 14 જૂને ગુજરાતની અંદર ચોમાસાનો પ્રવેશ થઈ શકે છે અને ચોમાસાની શરૂઆત છે એ ગુજરાતની અંદર વલસાડ, ગીર સોમનાથ, અમરેલી અને જુનાગઢ આમ 4 જિલ્લાની અંદર 14, 13 અથવા તો 14 જૂને ચોમાસાની શરૂઆત થઈ શકે છે. એટલે નોર્મલ તારીખ કરતાં 2.5થી 3 દિવસ કેરળની અંદર જેવી રીતે ચોમાસાની વહેલી શરૂઆત થઈ એવી જ રીતે ગુજરાતની અંદર કદાચ 1થી 1.5 દિવસ જેટલો વહેલો સમય હોઈ શકે છે. ગુજરાતની અંદર 13 અથવા તો 14 જૂને ચોમાસાની શરૂઆત થાય તેવી પૂરી શક્યતાઓ હાલ અમને દેખાઈ રહી છે.
સમાચારોમાં અત્યારે બસ આટલું જ. ગુજરાતના તમામ મહત્વના સમાચાર જોવા માટે અને જાણવા માટે યુટ્યુબ પર અમારી ચેનલ Gujarat Tak ને સબસ્ક્રાઇબ કરવાનું ન ભૂલતા. ફરી મળીશું, નમસ્કાર.
Gujarat News has been brought to you by Aaj Tak Sabse Tez.